રાજકોટમાં આગ લાગવાની ઘટના વારંવાર બનતી હોય છે, ત્યારે શહેરના યુનિવર્સિટી રોડ ઉપર આવેલ રેસ્ટોરન્ટમાં બપોરે આગ ભભૂકી ઉઠતા નાશભાગ મચી ગઈ. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડનો સ્ટાફ દોડી ગયો અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો. આગનું કારણ જાણવા મળ્યું ન હતું. આગને લીધે ફર્નિચર સહિતની વસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ હતી.
ધુમાડા નીકળે.